રતાડિયાની હદમાં આવેલ જિંદાલ સ્ટેનલેસ ક્રોમેની સ્ટીલ્સ કંપની સામે સ્થાનિકોના અનિશ્ચિતકાલીન ધરણાનો સુખદ સમાધાન. મોખા પાસે આવેલ જિંદાલ સ્ટેનલેસ ક્રોમેની સ્ટીલ્સ લિમિટેડ કંપની સામે સ્થાનિક રોજગારી અને અન્યાયકારી વલણની વિરુદ્ધ સ્થાનીય ગ્રામજનો દ્વારા તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસથી અનિશ્ચિતકાલીન ધરણા પ્રદર્શન શરૂ કરાયા હતા. ત્રણ દિવસ ચાલેલા આ ધરણા દરમિયાન મુંદરા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજાની કંપનીના જવાબદારો સાથે ટેલિફોનિક વાતચીત અને લખન ધુઆ દ્વારા છાવણીની મુલાકાત કરી, જો સ્થાનિકોને ન્યાય ન મળે તો આંદોલન ઉગ્ર બનાવવા જણાવતા કંપની અને સ્થાનિક આગેવાનોની મિટિંગ યોજાઈ હતી અને સ્થાનિકોની માંગણીઓ સંતોષવા કંપનીના અધિકારીઓએ મૌખિક બાહેધરી આપ્યા બાદ આજે ધરણાનો સુખદ સમાધાન થયો હતો. જો કંપની આઠ દિવસમાં મૌખિક બાહેધરીનો પાલન ન કરે તો ઉગ્ર લડત ચલાવવા સ્થાનિકો દ્વારા જણાવાયું હતું. આ સમાધાન સમયે રતાડિયા ગણેશવાલા સરપંચ શ્રી હસનભાઈ કુંભાર, ઉપસરપંચ શ્રી રમેશભાઈ, ચેરમેન શ્રી નારાયણભાઈ, જગદીશભાઈ, ભવાનભાઈ, બાબુભાઈ, અરવિંદભાઈ, દેવરાજભાઈ, લખુભાઈ, સુરેશભાઈ, સલીમભાઈ, ભખરભાઈ, ફારૂકભાઈ, અકિલભાઈ, યજુવેન્દ્રસિંહ, નિર્મલસિંહ, વિશ્વરાજસિંહ, સોકતભાઈ, ઇમરાનભાઈ, સાલેમ અહમદ, નાસિરભાઈ, લધા રબારી, સુનીલ વાઘેલા તથા કુંદરોડીના સરપંચ પ્રતિનિધિ મયુરસિંહ સોઢા, ઉપસરપંચ યુવરાજસિંહ જાડેજા, ચેરમેન શ્રી અલ્પેશ વાલજી ચુઈયા, વિપુલસિંહ જાડેજા, રસુલખાન પઢાણ, ભીમજી મહેશ્વરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ અમે કુંદરોડી અને રતાડીયા પાસે આવેલી એક કંપની છે, એ કંપની આવ્યા છે અને આ કંપની સામે કંપનીના ગેટ બહાર જ છેલ્લા ત્રણ દિવસથી એક કહેવાય કે આંદોલનકારીઓ બેઠા છે અને એમની માંગ છે કે અમને રોજગાર મળે અને જે પણ કંપનીનો સીએસઆર ફંડ હોય, જે બે ટકા ગામના વિકાસ માટે વાપરવો પડે, એ ગામ માટે વાપરે. પરંતુ છેલ્લા ત્રણ દિવસથી આપણે જોઈ રહ્યા છો કે માહોલ બહુ ગરમ પણ થઈ ગયો હતો અને ગ્રામજનો તમામ લોકો સ્વયંભૂ પોતાના કામ ધંધા મૂકી અને આ છાવણી ઉપર બેઠા છે. ત્યારે હવે આપણે એમના જે પણ અહીં આંદોલનકારીઓ છે એમની સાથે મળીશું અને ખાસ કરીને એ પણ જાણીશું કે સાહેબ, તમારો હવે નિર્ણય શું આવ્યો? સમાચાર મળ્યા છે કે નિર્ણય કદાચ આવી ગયો છે અને એમને બાંયધરી પણ આપવામાં આવી છે કે પણ હવે સમગ્ર પરિસ્થિતિ શું છે એ જાણવા માટે સાહેબ, નામ અને પરિચય આપી.
મારું નામ જાડેજા યજુવેન્દ્રસિંહ લખધીરસિંહ, ગામ રતાડિયા.
સાહેબ, ખાસ કરીને કેટલા દિવસથી આપનું આંદોલન ચાલુ છે?
અમારે ત્રણ દિવસથી આંદોલન ચાલુ છે.
અચ્છા, શું થયું કે આંદોલન ઉપર તમને ગામજનોને ઉતરવું પડ્યું રોડ ઉપર?
અમારા ગામને પહેલાં તો કંપની આવ્યા પછી કાંઈ પૂછા કરી હતી નહીં, તે બાબતે અમે આંદોલન કર્યું હતું. અમારા ગામને રોજગાર, ગાયોનો પ્રશ્ન, સીએસઆર સીએસઆર ફંડ તે બધો પૂરેપૂરો ઉપયોગ કરે ગામ માટે ને ગામને રોજગાર આપે એના માટે અમે આંદોલન કર્યું હતું.
કંપની તો ઘણા વર્ષો પહેલે આવી ગઈ છે, તો ત્યારે કોઈ વાતચીત થઈ હતી પહેલે?
ના, કાંઈ વાતચીત થઈ નથી, કારણ કે ફોન ઉપાડતા હતા સાહેબોના તો ફોન જ નહોતા ઉપાડતા.
શું માંગ છે તમારી? માંગ જે હતી કેટલે ક્યાં સ્વીકારી અને શું ધરણા ક્યાં સુધી ચાલશે?
અમારા ધરણા આજે અમે સમાપ્ત કરી રહ્યા છીએ. અમારી જેટલી માંગ હતી તે બધી પૂર્ણ કરવામાં આવી છે, તે બદલ કંપનીનો આભાર માનીએ છીએ. અને આગળ જતાં કંપની અમારી માંગ જે સ્વીકારેલી છે એ નહીં સ્વીકારે કે એમાંથી નહીં ફરી જશે તો અમે આગળ છે ને આત્મવિલોપનનો તે ધરણા કરવા રેડી છીએ.
આપની જે માંગ હતી મૌખિક કે લેખિત તમે લખીને આપ્યું કંઈ?
મૌખિક અમે લેખિત આપ્યું તો અમે મૌખિક કીધું છે.
અચ્છા, કેટલો વિશ્વાસ છે કંપની ઉપર?
કંપની ઉપર અત્યારે તો અમને વિશ્વાસ છે, પણ આગળ જતાં જો એ કદાચ એમની જબાનથી ફરી જશે તો અમે પાછા ધરણા કરીને આત્મ આત્મવિલોપન કરવા પણ રેડી છીએ.
અચ્છા, આગામી સ્વરૂપ કેટલું હશે આંદોલનનું?
આગામી સ્વરૂપ આના કરતાં તો આ તો ટેલર છે, હજી પિક્ચર અભી બાકી છે.
અમને રાજકીય પક્ષનો પણ આભાર માન્યો છે. રાજકીય પક્ષ કદાચ ઘણી કંપનીઓ છે, જો કદાચ એમાં ઇન્વોલ્વ થાય તો આપણા દીકરાઓ કદાચ બેરોજગાર ન હોય, પરંતુ એમને મહેનત કરીને ગામને આમનો કદાચ વિશ્વાસ મળ્યો છે અને એમનો જે પણ પૂર્ણતા લાવી હતી આંદોલન પૂર્ણ થવા જઈ રહ્યું છે. ત્યારે સાહેબ, ખાસ કરીને આ આંદોલન કરવાનો હેતુ શું? પહેલાં આપનું નામ અને પરિચય અને આંદોલન કેવું સ્વરૂપ લીધું અને આંદોલન આગળ કેવું સ્વરૂપ લઈ શકે છે?
જી જી પહેલે તો મારો પરિચય આપું. મારું નામ નારાયણ મહેશ્વરી છે, ગામ રતાડિયાનો રહેવાસી છું હું ને મહેશ્વરી સમાજનો પ્રમુખ છું અને ગ્રામ પંચાયતમાં સામાજિક ન્યાય સમિતિનો ચેરમેન છું હમણાં. હવે આંદોલન કરવાની વાત આવે છે તો જ્યારથી અમારી પંચાયતની ગઠન થયું છે ત્યારથી અમે સાંભળીએ છીએ કે સરપંચ સાહેબના કોઈ કંપની વતી ફોન ઉપાડવામાં આવતા નથી, સારું એવું રિસ્પોન્સ આપવામાં આવતું જ નથી. એટલે કે એવું કંપનીનું છબી એવી અમારા પ્રત્યે થોડી ખરાબ થવા લાગી. તો પછી અમે બધું ભેગા થઈ, કારણ કે સીઆરએસ ફંડ છે, પછી ઘણી ઘણી પ્રવૃત્તિઓ છે કંપની દ્વારા જે સંવૈધાનિક રીતે કરવામાં આવે કે ગામમાં ભાઈ આવી છે કંપની તો કંપનીઓની ફરજો છે ગ્રામ પ્રત્યે કે ભાઈ ગટર પાણી એ તો બધું સમ છે, નાના નાના જે આપણા માણસો છે એનું રોજગાર મળે, એનું શિક્ષણ આરોગ્ય ક્ષેત્રે બધું વિકાસ થાય એના માટે કંપનીઓ આવતી હોય.
બંધારણીય અધિકારો છે આ.
પણ એ અમને થોડુંક એવું લાગ્યું કે ભાઈ નથી આપવામાં આવતું, ત્યારે પછી ગામવાળા અમે ભેગા થઈને આંદોલન કરવાનું વિચાર કર્યું અને સંવૈધાનિક રીતે અમે આ આંદોલન ચાલુ કર્યું. બે દિવસ થયા, આજે ત્રીજો ત્રીજો દિવસ થયો. કાલે સાંજે અમારા સરપંચશ્રી, ઉપસરપંચ, બે ગામના સરપંચશ્રી અને ઉપસરપંચશ્રી ગયા હતા ને એમણે મૌખિક રીતે વાત કરેલી છે કે ભાઈ અમે તમારી માંગણીઓ સ્વીકાર કરીએ છીએ. બસો મણ દરરોજનું ઘાસચારો ગાયો માટે સતત ચાર મહિના સુધી આપવામાં આવશે.
ગૌશાળા માટે શેડ બનાવવાનું, પછી નાના નાની સમાજો છે એમના માટે કંઈ કરી આપવાનું, શૈક્ષણિક આરોગ્ય રીતે કરી આપવાનું, એવી રીતે મૌખિક રીતે થયું છે. આટલા સુધી બરાબર. એના વચ્ચે હવે અહીંયા અમારા લખનભાઈ દુઆ કરીને આવ્યા હતા, એમણે પણ અમારા ઉપસરપંચશ્રી ફોન કર્યો હતો, એમને માન આપી, એમનો કિંમતી સમય આપી અને અહીંયા આવ્યા અને આ ધરણાને એક ઉગ્ર બનાવ્યું, સારું એવું બનાવ્યું. અને જેથી કરી એમની ચેતવણીથી જ કે અહીંયા આ કંપની સામે આવી છે, નબળી પડી છે. બીજા વાતમાં ભાજપના આપણા શક્તિસિંહ સાહેબ છે, એમની ટેલિફોનિક વાત થઈ, એમને કંપનીમાં જે ફોનો કર્યા કે ભાઈ આ બધું તમે સમાપન કર્યો, તમારી કંપનીની જે જવાબદારી તે નિભાવો ગ્રામ પ્રત્યે, તો એના માટે અમે અમે બેના ઘણા ઋણી છીએ. રતાડીયા અને કુંદરોણી વતી હું એમને દિલથી આભાર વ્યક્ત કરું છું. બીજું તો હવે આ અહીંયા આંદોલન સમાપન નથી થતું, આ એક બ્રેક છે કે અમે અમે આગળથી હવે જોશું કે અઠવાડિયો દસ દિવસ કે થોડો ટાઈમ રહીને કે કેવો રિસ્પોન્સ કંપની તરફથી મળે છે. હવે અમને એમ સંતોષકારક લાગશે કે ભાઈ કામ થાય છે, ગૌશાળા માટે આપ્યું છે, ગામ માટે વિકાસના કામો માટે આપ્યા છે, મેડિકલ માટે આપ્યા છે, તો અમે વ્યવસ્થિત રીતે કંપની, અને અમને કંપની પ્રત્યે કોઈ બીજી કોઈ દુઃખ નથી. આવે છે તો અમને અમારો રાજીપો છે કે ભાઈ અમારા એરિયામાં આવ્યા છે, કામ ધંધો એ બિઝનેસ કરે અને સાથે સાથે ગામનો વિકાસ કરે. તો આ જો વધારે હજી નહીં કરવામાં આવે તો પછી આ એક નાનું એવું આ જે ટેલર છે અને હજી નહીં કરવામાં આવે તો આનાથી વધારે ઉગ્ર અમે આંદોલન કરશું. અમારા જે નાના નાના બાળકો છે, નાની સ્ત્રીઓ છે, બેરોજગાર છે, બધા અહીંયા આવીને બેસી જશે, એની સંપૂર્ણ જવાબદારી પછી કંપનીની રહેશે.
અન્ય પણ યુવાનો છે અને યુવાનોને જ્યારે કંપની આવતી હોય ત્યારે વિશ્વાસ થતો અને એક ખુશી થતી હોય છે કે આપણા ગામમાં કંપની આવી રહી છે અને આપને મળશે રોજગાર. પરંતુ જ્યારે કંપની તમારા સામે અન્યાય કરતી હોય, તમારા ગામ તરફ ન જોતું હોય, ત્યારે ગ્રામજનોને સ્વયંભૂ છાવણીમાં આવવું પડે છે અને આંદોલન કરવું પડે છે. આંદોલન કરવા માટે મિત્રો કેટલો નુકસાન થતું હોય છે, કારણ કે ત્રણ દિવસ ઘરથી દૂર રહી અને આ ધરણા ઉપર બેઠા છે અને ધરણા અનિશ્ચિતકાલીન ધરણા છે, કારણ કે આનો કોઈ લિમિટ ન હોય ક્યાં સુધી બેસવું પડે. પરંતુ કંપનીનો પણ ખરેખર ગ્રામજનો આભાર માની રહ્યા છે કે અમારી એમને મૌખિકમાં જે પણ અમારી રજૂઆત હતી એ એમને સ્વીકારી છે. પરંતુ સાહેબ, શું પરિસ્થિતિ અને શું કામ પરિસ્થિતિ એવી સર્જાણી કે આપને ધરણા કરવું પડે? આપનું નામ અને પરિચય આપી દેજો.
મારું નામ જાડેજા મયુરધ્વજસિંહ છે, કુંદરોડી ગામ છે મારું. કંપનીએ અમુક સમયે અમારી માંગો સ્વીકારી નથી, એટલા માટે અમને ધરણા પ્રદર્શન કરવા પડ્યા કે ભાઈ અમારા ગામમાં કંપની લઈને બેઠા છે તો લોકલ રોજગારી તો જળવી જ જોઈએ. સરકારની નિયમ મુજબ પંચ્યાસી ટકા ગુજરાતી લોકોને રોજગારી જળવી જોઈએ, જે જે નથી જડતી તેના લીધે અમે ધરણા કર્યા હતા. અને કંપનીએ સારો એવો રિસ્પોન્સ આપ્યો છે. કંપનીએ અમને કીધું પણ છે, વિશ્વાસ પણ અપાયો છે કે ભાઈ અમે તમારા લોકોને પહેલાં લેશું અને કંપની એમ્પ્લોયમાં લેશું. કંપની અમારી સંપૂર્ણ માંગો સ્વીકાર કરેલી છે. ધારો કે ચાર મહિના ગાયોને ચારો નાખવામાં આવશે, સીએસઆર ફંડ આવશે, એમાંથી પૂરેપૂરો ઉપયોગ ગ્રામ ગામમાં થશે. પ્લસ જે પણ લોકો અમારા ભણેલા હશે, જે લાયકાતી ધરાવતા હશે, તે લોકોને કંપની એમ્પ્લોયમાં લેવામાં આવશે જેએસએલ દ્વારા.
અચ્છા, ગામનો વિકાસ થતો હોય છે, પરંતુ જ્યારે કોઈ કંપની આવે છે ખુશી થાય કે કંપનીને થકી ગામનો વિકાસ થશે. પરંતુ હાલ અમે આપને કહું કે રતાડીયા ગામનો જે વિકાસ જો છે, નથી રોડની પણ એ પરિસ્થિતિ છે. ઘણા વર્ષ પહેલાં કંપની પણ આવી ગઈ છે. આજે જબ આપ રોડ ઉપર ઉતર્યા છો અને આંદોલન કરી રહ્યા છો, તો થોડુંક ગામ માટે પણ આપ શું વિચારી રહ્યા છો યુવા તરીકે?
સાહેબ, ગામ માટે તો અમે એ જ વિચારી રહ્યા છીએ કે અમારું ગામ ભારતના ચાલીસ ગામડાઓમાં નામ બોલાય. ધારો કે સમાઘોઘા છે, એ પણ જિંદાલમાં આવે છે, તો આ જ કંપનીનું એક મેઇન ભાગ અમારા ગામમાં આવેલું છે. તો એ કંપની અમને એવો એક સીએસઆર ફંડમાંથી ભવિષ્યમાં ફાયદો કરાવે કે અમારા ગામનો નામ ભારતના ચાલીસ ગામડાઓમાં બોલાય. ઇન્દોર ને એ બધી સિટી છે એ સ્વચ્છ સિટી છે, તો એવા બધા યોગદાનો કંપની અમને આપે.
કંપનીએ તમારી માંગ સ્વીકારી છે તો કંપનીનો કઈ રીતે આપ આભાર માનશો?
કંપનીએ જે અમારી માંગો સ્વીકારી છે એ બદલ કંપનીનો ખૂબ ખૂબ ધન્યવાદ. લોકલ લોકોને જો સાથે લઈને ચાલશે કંપની તો આગળ જતાં લોકલ લોકો તેને ક્યારે નડશે પણ નહીં. અને ખૂબ ખૂબ આભાર જે પણ લોકો છાવણીમાં અમને સમર્થન આપવા આવ્યા એ બધા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા જે સરપંચ સંગઠન પ્રમુખ અને તાલુકા યુવા ભાજપ સોરી તાલુકા ભાજપના પ્રમુખ, જેમણે કંપનીવાળાને દબાણ કરીને અમારા મધ્યસ્થીમાં અમને જે ફાયદા કરાવ્યા તે બદલ પણ ખૂબ ખૂબ આભાર સૌ લોકોનો, જે પણ અમારી છાવણીમાં જોડાયા એ લોકોનો પણ.
આમ ખૂબ સરસ વાત કરીને કોઈ કંપની આવતી હોય તો કંપની ઉપર યુવાનોને પણ આશા હોય કે આ અમારી આ કંપની આવી રહી છે. સાથે સાથે ગામને નુકસાન પણ થતું હશે. ઘણી એવી કંપનીઓ આપણા આજુબાજુ આવી છે જે પ્રદૂષણ ફેલાવી રહી છે, એના વિરુદ્ધ પણ લોકોએ પોતાનો અવાજ ઉપાડ્યો છે. ત્યારે હાલ રતાડીયા, કુંદરોણી તમામ ગ્રામ ગ્રામજનો હાલ અહીં છાવણીમાં બેઠા છે અને હાલ તો એમની જે પણ રજૂઆત હતી એ સ્વીકારવામાં આવી છે. અને પરંતુ જો કદાચ સરપંચ પણ કહી રહ્યા છે અને ગામના આગેવાનો કહી રહ્યા છે, જો કદાચ અમારી આ માંગણી અઠવાડિયામાં અમને આનું પરિણામ ન મળ્યું તો આનું કદાચ આ આંદોલનનું સ્વરૂપ બહુ ઉગ્ર થઈ શકે છે, કારણ કે સ્વયંભૂ લોકો આ આંદોલનમાં જોડાવા પણ તૈયાર છે. મિત્રો, હવે છેલ્લો સીન તમને બતાવ્યું. તમામ ગ્રામજનો અહીં બેઠા છે અને હાલ એમના ચહેરામાં ખુશી પણ છે, કારણ કે એમની જે માંગ છે એ સંતોષાઈ ગઈ છે. પરંતુ હજી પણ કહે છે કે માંગ અઠવાડિયામાં જો નહીં સંતોષાય તો આનો આ આંદોલનનું સ્વરૂપ ઉગ્ર પણ થઈ શકે છે. એટલે હવે કહેવાય ને કે એક શેર યાદ આવે છે કે હાકીમે શહર કિસી બાત પે ક્યું ગૌર કરે, ઉસકી મરજી જિસે ચાહે ઉસે ઠોર કરે, સોચતે સભી એ જરૂરી હે બગાવત લેકિન ચાહતે હે કે આગાજ કોઈ ઓર કરે. એવું જ આ પ્રદર્શન હાલ અમને દેખાઈ રહ્યું છે અને લોકો ઉગ્ર થઈ અને હાલ શાંતિથી અહીં ઘરે પણ જશે અને એમની માંગ સ્વીકારી ગઈ છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.